ભાવનગર શહેરમાં ધોળા દિવસે જાહેર રોડ પર ત્રણ શખ્સોએ લાખો રૂપિયાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. જો કે આ ઘટનામાં પોલીસની સતર્કતાના કારણે લૂંટારુઓ જિલ્લા બહાર પલાયન થાય એ પૂર્વે જ પોલીસે ત્રણ ઇસમોને મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારના એસબીઆઈ બેંક પાસે રૂપિયા 75 લાખ રૂપિયાની લૂંટ કરવાનો કિસ્સો સામે આવ્યો હતો. જે ઘટનામાં બેંકમાંથી રૂપિયા ઉપાડીને પરત જઈ રહેલા બે વ્યક્તિઓ પાસેથી રૂપિયા ભરેલા થેલાની છરીની અણીએ લૂંટ ચલાવવામાં આવી હતી. જે ઘટનાના સીસીટીવી વિડીયો પણ સામે આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે એક એક્ટિવા અને બાઇક પર સવાર ત્રણ ઈસમોએ ફરિયાદીને અટકાવી રૂપિયા ભરેલી બેગને લૂંટી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જેને લઈને ભાવનગર એપીએમસીમાં મીના એન્ટરપ્રાઇઝ નામની પેઢીના માલિકે લૂંટ કરી ફરાર થઈ ગયેલ ત્રણ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસે 5 ટીમો બનાવી આરોપીઓની શોધખોળ શરૂ કરી ગણતરીની કલાકોમાં જ ત્રણેય લૂંટારુઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 74,50,000 રોકડ અને 47,000ના ત્રણ મોબાઈલ મળી કુલ રૂપિયા 74,97,000ના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર બનાવને લઈને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક હર્ષદ પટેલે માહિતી આપી હતી.
ત્રણ આરોપી કે જેમના નામ હિતેન, અલ્પેશ અને રાકેશ છે, ત્રણેય ભાવનગર શહેરના રહેવાવાળા છે. તેમને પકડી લેવામાં આવે છે. તેમની પાસેથી 74,50,000 રૂપિયા બરામદ કરવામાં આવે છે. સાથે સાથે લૂંટમાં વપરાયેલા છરી, ચપ્પુ અને વાહનો પણ કબજે કરવામાં આવેલા છે.